વધારે ટીકા ટિપ્પણી નથી કરવી, પણ હમણાં જે ગઈકાલે એક ધારાસભ્યશ્રીનું નિવેદન, આપણા જ ધારાસભ્યનું નિવેદન હતું કે ભ્રષ્ટાચાર રાજકોટથી ચોટીલા સુધી જઈએ તો ખૂબ ભ્રષ્ટાચાર થાય છે. તો એ નિવેદનમાં એમને ચૂંટાઈને ગયા પછી દોઢ વર્ષ જેટલો સમય ગયો, અત્યારે ખબર પડે કે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. અને જ્યારે ભ્રષ્ટાચારની વાત આવી તો માત્ર પોલીસ પર આરોપ શા માટે? હું આજે અહીંયા મોટી મોલડી ગામે જાહેર મંચ પરથી ચેલેન્જ કરું છું, ગુજરાતના કોઈ પણ ધારાસભ્યમાં પ્રમાણિકતા હોય, કોઈ પણ ધારાસભ્ય કહેતા હોય કે ભ્રષ્ટાચાર અમારા આ વિભાગમાં નથી થતો, રાજુ કરપડા એનો પુરાવા આપશે, જાહેર મંચ પર બેસવાની તૈયારી સાથે. તમને પોલીસનો ભ્રષ્ટાચાર દેખાણો, અહીં પીજીવીસીએલ વાળા અમારા ખેડૂતને લૂંટે નથી દેખાતું? અહીંયા આરએનબી વિભાગમાં રોડમાં ભ્રષ્ટાચાર થાય, બ્રિજમાં ભ્રષ્ટાચાર થાય, આ ભ્રષ્ટાચાર નથી દેખાતો? ભાઈએ અનાજની વાત કરી તો ગરીબોનું અનાજ પણ લૂંટાય છે, એમાં ભ્રષ્ટાચાર થાય, એ નથી દેખાતો? અમારા યુવાનોના સપના રગદોળવા માટે પેપર ફૂટે ભ્રષ્ટાચાર થાય, નથી દેખાતો? મહિલાઓ માટે યોજના લાવ્યા, ખેડૂતો માટે યોજના લાવ્યા, તમામ યોજનામાં ભ્રષ્ટાચાર થાય, આ ધારાસભ્યોને કેમ નથી દેખાતો?